મહારાષ્ટ્રના પાલઘરથી કદમ કદમ બઢાવી 7500 કિલોમીટરની પગયાત્રા હજ યાત્રાએ નીકળેલી યુવતીનું ભરૂચમાં ભવ્ય સ્વાગત કરાયું હતું. ભરૂચમાં આજે મુસ્લિમ બિરાદરોના અનોખી ખુશીનો માહોલ જોવા મળ્યો છે. એક યુવતીને વધાવવા અને તેના સ્વાગત માટે ભરૂચ સ્ટેશન ખાતે મુસ્લિમ બંધુઓ જોડાયા હતા. મહારાષ્ટ્રના પાલઘરથી હજ પડવા મક્કા મદીના નીકળેલ મુસ્લિમ યુવતી ભરૂચ ખાતે આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવતું. સ્વાગતમાં લઘુમતી સમાજના આગેવાનો અને લોકો જોડાયા હતા. મુસ્લિમ સમાજના બિરાદરો મક્કા મદીનાની હજ યાત્રા કરતા હોય છે અને મક્કા મદીનાની હજ યાત્રાનું ભારત સહિત વિશ્વના તમામ મુસ્લિમ બિરાદરોમાં ખૂબ જ મહત્વ રહ્યું છે. ત્યારે મહારાષ્ટ્રના પાલઘરથી યુવતી પદયાત્રા થકી મક્કા મદીના હજ પડવાનું નક્કી કર્યું હતું. 22 દિવસ પહેલાં મહારાષ્ટ્રના પાલઘરથી નીકળી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પસાર થઈ ભરૂચમાં આવી પહોંચતા તેનું ઠેર ઠેર મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યુવતી આજરોજ ભરૂચ રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચતા તેનું મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ યુવતી ભરૂચ ખાતે ટૂંકું રોકાણ કરી રાજસ્થાન, પંજાબથી વાઘા બોર્ડર પાસ કરી પાકિસ્તાન, ઈરાન, ઈરાક થઈ એક વર્ષની સફર કરી 7500થી વધુ કિલોમીટરના પદયાત્રા ખેડી મક્કા મદીના પહોંચશે, જ્યાં હજ પડશે અને ભરૂચમાં આ યુવતીનું મુસ્લિમ બિરાદરો દ્વારા આવકાર સાથે ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. પદ હજ યાત્રીના દીદાર માટે મુસ્લિમ લોકો પણ જોડાયા હતા અને યાત્રા સારી રીતે પૂર્ણ કરે એવી પ્રાર્થના કરવામાં આવી હતી. હાલ આ યુવતીએ પાકિસ્તાનના વિઝા માટે અરજી કરી છે, તે સિવાયના દેશોએ વિઝા આપી હોવાનું પણ જાણવા મળ્યું છે.
मेरा नाम सना अंसारी है। मैं मुंबई महाराष्ट्र से पैदल हज करने के लिए निकली हूँ। मेरा ये सफ़र 7500 किलोमीटर का है और इसमें पांच कंट्री से मैं जाने वाली हूँ: India, Pakistan, Iran, Iraq, Kuwait, Saudi Arabia. और अभी तक मैंने लगभग हमको निकल के 22 दिन हो गया है और 300 किलोमीटर हमारा सफ़र कंप्लीट हो गया है। और आज हम भरूच में हैं और भरूच के लोगों ने बहुत अच्छे से स्वागत किया है। ये दरगाह के पास हम यहाँ पे आज पहुँचे हैं। आज 22वां दिन हमारा है और इंशाल्लाह आगे हम एक साल में पहुंचेंगे और 2025 की हम हज करने वाले हैं। मैं और मेरे महरम, हम दोनों ही हज करेंगे 2025 की। तो आप सब हमारे लिए दुआ करिए कि अल्लाह ताला हमारा सफ़र आसान करे। अस्सलाम वालेकुम।